કરાશે.
કતારગામમાં શેર બજાર અને સરથાણામાં ઓનલાઈન બિઝનેસની આડમાં ઓનલાઈન સાયબર ફ્રોડ ઝડપાયું છે. બંને ઓફિસમાં સરપ્રાઇઝ ચેકિંગ કરાતા તેતાળીસ બેંક ખાતામાં વીસ કરોડ આઠ લાખ રૂપિયાના વ્યવહાર મળી આવ્યા હતા. સાયબર ક્રાઇમે ચોવીસ ફોન, ત્રણ લેપટોપ, વીસ ડેબિટ કાર્ડ, ત્રણ ક્રેડિટ કાર્ડ, ઓગણીસ પાસબુક, બાવીસ ચેકબુક, એક લાખ પંચાણું હજાર રોકડા, ત્રણ રાઉટર, ઓગણત્રીસ રબર સ્ટેમ્પ, સત્તર પાન કાર્ડની નકલ, એકવીસ આધાર કાર્ડની નકલ અને નવ ભાડા કરાર કબજે કર્યા છે.
કતારગામ લક્ષ્મી એન્કલેવની ઓફિસમાં રેડ દરમિયાન એક શખ્સ મળ્યો હતો, જે આ કેસના આરોપી મિત શાહને બેંક ખાતું આપવા આવ્યો હતો. પોલીસે પૂછપરછ કરી તો તે અમરોલીમાં રહેતા મિત શાહના ઘરે લઈ ગયો હતો, જ્યાં મિત, યશ અને ઋષિકેશ મળી આવ્યા હતા. ત્રણેય લેપટોપ પર કામ કરતા હતા અને ઢગલાબંધ ફોન હતા. મિતની પૂછપરછમાં તે ભાડેથી બેંકની કીટ લઈ ઓનલાઈન યુઝરનેમ, પાસવર્ડ બનાવી આગળ મોકલતો હતો. મિત કતારગામમાં ભાડાની ઓફિસમાં શેર બજારના નામે આ વેપલો કરતો હતો. સરથાણા રાજવી શોપિંગ સેન્ટરમાં છ હજારના ભાડામાં જિગ્નેશ અને જીતેન્દ્રએ ઈ કોમર્સના નામે ઓફિસ ખોલી તેમાં ઓનલાઈન ગેમિંગ અને ફ્રોડના નાણાં સગે વગે કરતા હતા. સૂત્રધાર મિત બે વર્ષ પહેલા ગોવામાં પાટણના જતીન ઠક્કરનું ગેમિંગ ફંડની એન્ટ્રીનું કામ કરતો હતો. પછી તેણે શેરબજારનું કામ શરૂ કર્યું હતું. જતીન સાથે કામ કરતા અમદાવાદના કરણ દેસાઈના સંપર્કમાં આવ્યો હતો. કરણે ફંડ ટ્રાન્સફર કરવા ફ્રેન્ચાઇઝી આપી હતી. એકસો પંચાવન નંબરની ફ્રેન્ચાઇઝી, જેના પર લિવોપે લાઈવ નામની વેબસાઇટ પર કામ કરતો હતો. ઓનલાઈન બેટિંગની વેબસાઇટ લોટસ બુક, રેડિયન્ના, જન્નત ફેર પ્લે, મહાદેવમાં ફંડ આવતું, જે ખાતાઓમાં ટ્રાન્સફર કરતો હતો. આ માટે મિતને એંસી હજારનો પગાર મળતો હતો. મિતે પોતાના ઘરે મહારાષ્ટ્રના યશ અને ઋષિકેશને રાખી તેમને લેપટોપમાં બેંકની ડિટેલ અને રૂપિયા વિડ્રો કરવા સહિતનું કામ કરાવતો હતો. બંનેને કરણ પચીસ પચીસ હજારનો પગાર આપતો હતો. નિલેશ સોલંકી એરપોર્ટથી ઝડપાયો છે. કાપડ દલાલ નિલેશ મિતને ખાતા આપતો હતો. એક ખાતા પર પચીસ હજાર મળતા હતા. નિલેશે પોતાના બે મિત્ર હર્ષ, વિવેક, નિકિન, રવિન્દ્ર સહિત સત્તર ખાતા આપ્યા હતા. જિગ્નેશની પૂછપરછમાં તેણે મિત્ર જીતેન્દ્ર વાડોદરિયા સાથે ભાગીદારીમાં અઢી વર્ષથી ઓફિસ ખોલી હતી, જેમાં ઈ કોમર્સના નામે સાયબર ફ્રોડ અને ઓનલાઈન ગેમિંગના એક કરોડ પાંત્રીસ લાખ મેળવવા બાર બોગસ કંપની ઊભી કરી બેંકોમાં કરંટ ખાતા ખોલાવ્યા હતા.
એક એકેડમી જે કતારગામમાં ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ એવા ચાર માણસ, ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમનો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે, તો એ તમામ રકમને ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો.
ઓનલાઈન પોર્ટલ એનસીસીઆરપી પર ચેક કરતા રોકાણ, ટાસ્ક, જોબ, શોપિંગના નામે સડસઠથી વધુ ફરિયાદોમાં સાત કરોડ છન્નું લાખ રૂપિયાનું ફ્રોડ કરાયું હતું, જેમાં મહારાષ્ટ્રમાં અગિયાર, ગુજરાતમાં છ, ઉત્તર પ્રદેશમાં ત્રણ, હરિયાણામાં ત્રણ, મધ્યપ્રદેશમાં ત્રણ, દિલ્હીમાં બે ફરિયાદ નોંધાઈ છે. પકડાયેલા આરોપીઓમાં મિત શાહ, યશ શિંદે, ઋષિકેશ નંદલાલ સપકાળ, નિલેશ સોલંકી, જિગ્નેશ માંગુકિયા, જીતેન્દ્ર વાડદોરિયા, સતીશ માંગુકિયા, તદીપ કકાણીનો સમાવેશ થાય છે. આરોપીઓમાં જતીન ઠક્કર ઉર્ફે જોન રેપર, કરણ દેસાઈ ઉર્ફે દ્વારકેશ, પ્રશાંત પોલર, ફીફા, શુભમ ઉર્ફે રોકી, ચાર્લી વોન્ટેડ છે.
સુરતના પાલનપુર ગામ સ્થિત આવેલા